નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. આપણા તહેવારોમાં વિજ્ઞાન રહેલું છે, શું તમે જાણો છો? મકાઈની ઘાણી, જુવારની ઘાણી અને રાજગરાની ઘાણી સાથે દેશી ગોળ કે ખજૂર એટલે શક્તિ હાજરા હજૂર. આપણા તહેવારોમાં વિજ્ઞાન રહેલ છે, પરંતુ આપણે તે વિજ્ઞાનને ઓળખી શક્યા નથી એ આપણી સૌથી મોટી ભૂલ છે. હોળીના તહેવારમાં જુવારની ઘાણી, મકાઈની ઘાણી અને રાજગરાની ઘાણી ખાવાનો રિવાજ વર્ષોથી ચાલ્યો આવે છે, જેનું આરોગ્યલક્ષી ખૂબ જ મહત્વ છે. તે જાણીને સમજીને જીવનમાં ઉતારીને અમલ કરશો તો આપણને જરૂર ફાયદો થઈ શકે છે. મકાઈની ઘાણી, જુવારની ઘાણી અને રાજગરાની ઘાણી સાથે દેશી ગોળ કે ખજૂર એટલે શક્તિ હાજરા હજૂર. જુવારની ઘાણી. ઘઉં કરતાં જુવારમાં સો ગણી શક્તિ રહેલી છે. જુવારમાં પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ, લોહતત્વ ભરપૂર માત્રામાં રહેલું છે, જે એન્ટીઓક્સિડન્ટ પણ છે. ડાયાબિટીસ અને બીપીના દર્દીઓ માટે શ્રેષ્ઠ ગણાય છે. પાચન શક્તિ મજબૂત કરે છે, વજન કંટ્રોલ કરે છે, સોજા ઉતારવામાં મદદરૂપ થાય છે, હાડકાં અને દાંતને મજબૂત કરે છે, હરસમસા જેવા દર્દમાં ખૂબ જ ફાયદાકારક છે. પ્રોટીન ભરપૂર માત્રામાં છે. સ્તન કેન્સરનું જોખમ ઘટાડે છે, કોલેસ્ટ્રોલ નિયમિત રાખે છે અને તેમજ શક્તિવર્ધક પણ છે. મકાઈની ઘાણી વિશે જાણીએ. મકાઈમાં vitamin A, B one, B two, B bar, vitamin C, vitamin E તેમજ ખનિજ calcium, potassium, zinc, phosphorus, sodium, iron અને કોપર જેવા તત્વો રહેલ છે. ગ્લુકોઝ પણ મકાઈમાંથી જ બને છે. શું તમે આ પહેલાં જાણતા હતા કે ગ્લુકોઝ શેમાંથી બનતું હતું? તો ગ્લુકોઝ મકાઈમાંથી બને છે. કેન્સર થવાની શક્યતા ઘટાડે છે, એનિમિયાથી બચાવે છે, વજન કંટ્રોલ કરે છે, હાડકાને મજબૂત કરે છે, આંખોની રોશની વધારે છે, ચામડીને મુલાયમ બનાવે છે. શક્તિનો ખજાનો, ઉધરસમાં ફાયદાકારક છે. મકાઈની ઘાણી રોટલા બનાવીને ખાવાથી અનેક રોગોથી બચી શકાય છે. આ છે મકાઈના ફાયદાઓ, મકાઈની ઘાણી ખાવાના ફાયદાઓ. આગળ આપણે રાજગરાની ઘાણી વિશે જાણીએ. વિશ્વની સૌથી શક્તિશાળી ઘાણી એટલે રાજગરાની ઘાણી અને તેમાંય જો દેશી ગોળ સાથે ખાવામાં આવે તો તે શક્તિનો ભંડાર બની જાય છે. રાજગરો ખાશો તો રોગ જરા પણ નહીં આવે. કુદરતી સ્ટેરોઇડ ફક્ત રાજગરામાં જ રહેલું છે. રાજગરાને અંગ્રેજીમાં એમરાન્થ કહેવામાં આવે છે, જેનો અર્થ મૃત્યુની સંભાવનાઓ ઓછો કરતો પદાર્થ તરીકે ઓળખાય છે. રાજગરામાં પ્રોટીન, ખનિજ, vitamin C, vitamin E, iron, potassium, phosphorus, lysine, calcium ભરપૂર માત્રામાં છે.
રાજગરાનું સેવન કરવાથી ચામડીના રોગ, આંખની રોશની વધારે છે, વા અને સાંધાના દુખાવા દૂર કરે છે, કફ અને પિત્તને શાંત રાખે છે, વાળ મજબૂત બનાવે છે, હૃદય અને મગજની શક્તિ વધારે છે, લીવરની તાકાતમાં વધારો કરે છે, ડાયાબિટીસ કંટ્રોલ કરે છે. ફક્ત રાજગરામાં જ કુદરતી સ્ટેરોઇડ રહેલું છે જે શરીરના સંપૂર્ણ દુખાવા દૂર કરી શકે છે. રાજગરાની ઘાણી, શીરો, સુખડી બનાવીને ખાવાથી શરીર મજબૂત બને છે. આરોગ્યની ગૃહ ચાવી એટલે મકાઈની ઘાણી, જુવારની ઘાણી અને રાજગરાની ઘાણી. આ ત્રણેય સરખી માત્રામાં લઈને તેને મિક્સરમાં ક્રશ કરીને તેમાં દેશી ગોળ પાવડર કે દેશી ગોળ નાખીને નિયમિત ફક્ત બે મોટી ચમચી ખૂબ જ ચાવીને ખાવાથી કોલેસ્ટ્રોલ, બીપી, વા, સાંધાના દુખાવા, ચામડીના રોગથી બચી શકાય છે. આંખોની રોશની વધે છે, મગજ અને હૃદય સંબંધી બીમારીઓ દૂર કરે છે, લીવરને સાફ રાખે, વજન કંટ્રોલ કરે, એનિમિયાથી બચાવે, કેન્સરથી દૂર રાખે, કફ અને પિત્તને શાંત રાખે છે. તો આવો, જાગ્યા ત્યારથી સવાર સમજીને આજથી જ આપણે કુદરતના સાનિધ્યમાં જીવન જીવવાનું ચાલુ કરીએ અને જીવનના છેલ્લા શ્વાસ સુધી નિરોગી રહેવાના પ્રયત્ન કરીએ. બહારના ફૂડ પેકેટ, ઠંડા પીણા અને બહારનું ખાવાનું સદંતરે બંધ કરીને શરીરને રોગમુક્ત રાખીએ. કુદરતે વનસ્પતિમાં ઠાંસી ઠાંસીને આયુર્વેદ ઔષધ ભરીને આપ્યું છે છતાં આપણે સમજી શકતા નથી અને દુનિયાભરના કચરા જેવા ખોરાક ખાઈએ છીએ એટલે કે જીવનભર એલોપેથિક ગોળીઓ ખાઈને જીવન જીવવા છતાં અનેક પ્રકારના રોગ લઈને ફરવું પડે છે. યાદ રાખજો કે આ Holi Dhuleti ના કેમિકલયુક્ત કલર અને પાણીનો બગાડ કરતા નહીં. કારણ કે હવે પછી પાણીની અતિ વિકટ પરિસ્થિતિ આવવાની છે અને તે પણ ટૂંક જ સમયમાં જ. પાણી બચાવો, પાણી તમને બચાવશે. આપણે પાણી બગાડી શકીએ છીએ પરંતુ પાણી બનાવી શકતા નથી અને એ વાત હંમેશા યાદ રાખજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આપણા તહેવારોમાં વિજ્ઞાન સમાયેલું છે તે જાણ્યું અને આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.